હેલો વિદ્યાર્થી મિત્રો, ગણિત પ્રકરણ 9 અડધું અને પા, જેમાં આજે આપણે ભાગ 2 નો અભ્યાસ કરીશું. જો આમાં છે ને એક તમારે સરસ મજાની વાર્તા સાંભળવાની છે. એનું નામ છે લોભી કુંદન. વાર્તાનું એવું નામ છે. જો કુંદન નામનો છે ને એક બહુ લોભી લાલચુ માણસ હોય છે. જ્યારે પણ તે બજારમાં જાય ને કંઈક વસ્તુ ખરીદવા, એટલે તેને કંઈક વધારે જ જોતું હોય છે, પણ એને છે ને પૈસા ચૂકવવા હોતા નથી. ઓછા પૈસામાં એને વધારે ફ્રૂટ્સ ને એવું બધું લેવું હોય છે. એકવાર છે ને એને કોળાનો હલવો ખાવાનું મન થયું, જે એક પ્રકારની મીઠાઈ આવે છે ને ફ્રૂટમાંથી બને છે, આવું કોળું આવે છે, એમાંથી એને મીઠાઈ ખાવાનું મન થાય છે. એટલે તેને પેલી દુકાને જઈ અને કોળાનો ભાવ પૂછ્યો. તો પેલું કોળું વેચનાર છે ને એ એમ કે છે કે આખા કોળાના 1/4 ભાગની કિંમત 10 રૂપિયા છે. એટલે કે 4 ભાગમાંથી એક ભાગની કિંમત કેટલી કે છે એ 10 રૂપિયા. જો માનો કે આ આખું કોળું છે, બરાબર છે, એના 4 ભાગ અને એમાંથી એક ભાગની કિંમત કેટલી છે? 10 રૂપિયા. તો આખા કોળાની કિંમત ખાલી જગ્યા રૂપિયા થાય. તો ચાલો આપણે જોઈએ. જો આ 10 રૂપિયા, આ 10 રૂપિયા, એટલે 20, 30 અને 40. કેટલા થઈ આખા કોળાની કિંમત? તો કે 40 રૂપિયા. Very good. Kundan કે છે, ઓહો, 10 રૂપિયામાં તારે મને આખું કોળું આપવું છે? તો પેલું કોળું વેચનાર છે ને એમ કે છે કે તો તમે બીજા દુકાનદાર પાસે જાઓ, તે તમને આ કોળાનો અડધો ભાગ 10 રૂપિયામાં આપશે અને હું માત્ર સારી ગુણવત્તાવાળું, એટલે કે હું બહુ સારું કોળું વેચું છું, હું કાંઈ ખરાબ કોળું રાખતી નથી. એટલે કુંદન બીજા દુકાનદાર પાસે ગયો અને તેટલા જ માપનું કોળું છે એ શોધવા લાગ્યો. કુંદન કહે છે, આ કોળામાંથી મને 10 રૂપિયામાં કેટલું મળશે? તો બીજું કોળું વેચનાર છે ને એમ કે છે કે અડધું, તમને 10 રૂપિયામાં હું અડધું કોળું આપીશ. માનો કે જો આખું કોળું છે એનું અડધું આપણે કરીએ, બરાબર, તો આ ભાગના 10 રૂપિયા છે. તો આખા કોળાની કિંમત કેટલી થઈ? જો આના 10 હોય એટલે આના પણ 10 જ હોય, એટલે આ 10 અને આ 10 કેટલા થશે કુલ? 20 રૂપિયા. આખા કોળાની કિંમત કેટલી થશે? 20 રૂપિયા. કુંદન કે છે, ઓહો, કેમ તું મને 4 ભાગમાંથી 3 ભાગ છે 10 રૂપિયામાં ન આપ? તો બીજું કોળું વેચનાર એમ કે છે કે ભાગ અહીંથી જા, પહેલા માણસ પાસેથી તું લઈ લે, તે આવી હલકી ગુણવત્તાવાળા શાકભાજી વેચે છે, એ તને કદાચ આ માપનું આખું કોળું 10 રૂપિયામાં આપી દેશે. એટલે લાલચુ કુંદન છે ને એ ત્રીજી દુકાનવાળા પાસે જાય છે અને ત્યાં જઈને એ પૂછે છે. તેણે તેના જેવડું મોટું એક કોળું લીધું, જેણે એને પહેલા જોયું હતું ને એવું તે કોળું જોયું અને પૂછ્યું, તું મને આખું કોળું 10 રૂપિયામાં આપીશ?
ત્રીજું કોળું વેચનાર છે ને એ એમ કે છે કે તું પેલા ઘરના છાપરા ઉપર શા માટે નથી જતો? તને ત્યાં વેલા પરથી ઘણા બધા કોળા મફતમાં મળી જશે. એટલે કુંદન કે વાહ, આઈડિયા તો સારો છે, ચાલો ને કે હું ચડું. તો એ બહુ ખુશ થઈ ગયો અને છાપરા ઉપર ચડ્યો. જેવો તે છાપરા ઉપર ચડ્યો એટલે શું થાય છે, જો તમને ચિત્રમાં દેખાય છે શું થયું એનું, એ નીચે પડી જાય છે. તમારે તમારા પાઠ્યપુસ્તકમાં જો અહીંયા છે ને ખાલી જગ્યા આપી છે, ત્યાં લખવાનું છે આપણે પડ્યો. હવે છે વસ્તુની કિંમત સાથે ની સૂચિનો ઉપયોગ તમારે કરવાનો છે, બરાબર? અહીંયા જો આપણને આ બેન છે ને એ કંઈક બજારમાંથી વસ્તુ લેવા જાય છે, એની માટેની જો એમણે નોંધ કરી છે કે આ બધી એને વસ્તુ લેવાની છે અને એના ભાવ છે ને અહીંયા કોષ્ટકમાં આપણને આપ્યા છે. એની ઉપરથી કેટલાક સવાલ છે જેના આપણે જવાબ આપવાના છે. પહેલો સવાલ છે, અડધા કિગ્રા ટમેટાની કિંમત કેટલી? અડધો કિલો ટમેટાની કિંમત કેટલી આપણને એમ કીધું છે. જો અહીંયા આપણને ટામેટાની કિંમત કેટલી આપી છે? 8 રૂપિયા, બરાબર? માનો કે આ 1 કિલો ટમેટા છે, એના આખાના કેટલા છે? 8 રૂપિયા. આપણે એને અડધા કરવાના છે કે અડધાની કિંમત કેટલી? આખા જો 8 હોય તો અડધાની કેટલી? જો અડધા એટલે કેટલા ભાગ થયા? 1 ભાગ. અને કુલ એટલે કેટલા ભાગ થશે? 2 ભાગ. તો 2 ભાગની કિંમત આપણને આપી છે. 2 ભાગ એટલે 8 રૂપિયા, તો 1 ભાગ એટલે કેટલા? તો આપણે ભાગાકાર કરવાનો છે. 8 ભાગ્યા 2. ચાલો બધા ભાગાકાર કરીને કયો જોઈએ મને શું જવાબ આવે છે? વેરી ગુડ, તમે આ રીતે ભાગાકાર કર્યો હશે. 2 એકા 2, 2 દુ 4, 2 તેરી 6, 2 ચોક 8. તો અહીંયા આવશે 4 અને અહીંયા આવશે 8. 8 માંથી 8 જાય તો 0. તો અડધા કિલો ટમેટાની કિંમત કેટલી થઈ? 4 રૂપિયા. Very good. હવે છે કોની કિંમત વધારે છે, અડધી કિગ્રા ડુંગળીની કે 1/4 કિગ્રા ગાજરની? તો ચાલો સૌથી પહેલા આપણે અડધો કિલો ડુંગળીની કિંમત કેટલી છે શોધીએ. ડુંગળીની કિંમત જુઓ તો અહીંયા કેટલી છે? 10 રૂપિયા. 1 કિલોનો ભાવ છે 10 રૂપિયા. તો આપણે અડધા કિલો ડુંગળીની કિંમત એટલે કે આના 2 ભાગ કરવાના છે, તો બંનેમાં અડધો અડધો ભાગની કિંમત છે એ કેટલી થશે? ચાલો આપણે જોઈએ. 2 ભાગ બરાબર 10 રૂપિયા છે, તો 1 ભાગ બરાબર કેટલા? એની માટે આપણે ભાગાકાર કરવા પડશે. 10 ભાગ્યા 2. ચાલો બધા મને ભાગાકાર કરીને કયો જોઈએ શું જવાબ આવે છે? વેરી ગુડ, તમે આ રીતે ભાગાકાર કર્યો હશે. 2 ના ઘડિયામાં ક્યાં 10 આવે છે? બોલો જોઈએ 2 નો ઘડિયો. 2 એકા 2, 2 દુ 4, 2 તેરી 6, 2 ચોક 8 અને 2 પંચા 10. તો અહીંયા મૂકવાના 5 અને અહીંયા 10. હવે 10 માંથી 10 જાય તો કેટલા વધે? 0. તો એક ભાગની કિંમત કેટલી થઈ? 5 રૂપિયા. અને બીજા ભાગની કિંમત પણ 5 રૂપિયા અને બંનેની ભેગી થઈને કેટલી થઈ? 10 રૂપિયા. તો આપણે લખીશું કે અડધો કિલો ડુંગળીની કિંમત 5 રૂપિયા થાય. હવે છે 1/4 કિગ્રા ગાજરની કિંમત. જો 1 કિલો ગાજરની કિંમત કેટલી છે? 16 રૂપિયા. એમાંથી 4 ભાગમાંથી એક ભાગ ગાજરની કિંમત કીધું છે, એટલે આપણે આના 4 ભાગ કરીશું. એમાંથી એક ભાગની કિંમત, આ કોઈ પણ એક ભાગની કિંમત કેટલી થાય એ આપણે શોધવાની છે. તો આ બધા 4 ભાગ એટલે 16 છે, તો એક ભાગ બરાબર કેટલી? તો 16 ભાંગ્યા 4. ચાલો બધા ભાગાકાર કરીને કયો જોઈએ મને શું જવાબ આવે છે? વેરી ગુડ, તમે આ રીતે ભાગાકાર કર્યો હશે. 4 એકા 4, 4 દુ 8, 4 તેરી 12 અને ચોકે ચોકે 16. અહીંયા મૂકવાના 4 અને અહીંયા 16. 16 માંથી 16 જાય તો 0. તો એક ભાગની કિંમત કેટલી આવી? 4 રૂપિયા, બરાબર? તો 1/4 કિગ્રા ગાજરની કિંમત છે 4 રૂપિયા. હવે આપણને સવાલ શું હતો કે કોની કિંમત વધારે છે, ડુંગળીની કે ગાજરની? જુઓ તો આના છે 5 રૂપિયા અને આના છે 4 રૂપિયા. તો કોની વધારે થઈ? ડુંગળીની. તો આપણે લખીશું કે ડુંગળીની કિંમત વધારે છે. હવે છે 3/4 કિગ્રા બટેટાની કિંમત કેટલી થાય? તો જો આ છે ને 1 કિલો બટેટા છે, એના 12 રૂપિયા છે. 4 ભાગમાંથી 3 ભાગની કિંમત આપણને પૂછી છે, તો એના સૌથી પહેલા આપણે 4 ભાગ કરીએ, બરાબર? 4 ભાગના 12 રૂપિયા છે, તો 3 ભાગના કેટલા? સૌથી પહેલા તો આપણે 3 ભાગની કરીએ, એક ભાગની કિંમત શોધીએ એટલે આ 3 ભાગની કિંમત તમને મળી જાય. 4 ભાગના 12 રૂપિયા તો એક ભાગના કેટલા? ચાલો 12 ભાગ્યા 4. ચાલો બધા ભાગાકાર કરીને કયો જોઈએ મને શું જવાબ આવે છે? વેરી ગુડ, તમે આ રીતે ભાગાકાર કર્યો હશે. 4 એકા 4, 4 દુ 8 અને 4 તેરી 12. તો અહીંયા આવશે 3 અને અહીંયા આવશે 12. 12 માંથી 12 જાય તો 0. તો એક ભાગની કિંમત કેટલી થઈ? 3 રૂપિયા. તો આપણને 3 ભાગની કિંમત કીધી છે. જો અહીંયા 3/4 કિગ્રા એટલે 3 ભાગ, 3 ને 3 6 અને 3 9. છતાં પણ આપણે દાખલાથી સમજીએ. એક ભાગ બરાબર 3 રૂપિયા છે, તો 3 ભાગ બરાબર કેટલા? 3 તેરીને 9. તો આપણે અહીંયા લખીશું કે 3/4 કિગ્રા બટેટાની કિંમત 9 રૂપિયા થાય.
હવે છે કીર્તિ છે ને, આ છોકરીનું નામ છે કીર્તિ, એ ખરીદી કરવા જઈ રહી હતી અને તેની પાસે માત્ર 20 રૂપિયા હતા, 10-10 રૂપિયાની બે નોટ. શું તેની પાસેની ખરીદીની યાદીની દરેક વસ્તુ તે ખરીદી શકશે? જો એ એક લિસ્ટ લાવી છે, એમાંથી બધી વસ્તુ 20 રૂપિયામાં આવી જશે, આપણે જોવાનું છે. સૌથી પહેલા શું છે? અડધો કિલા બટેટા. તો આપણે સૌથી પહેલા અડધો કિલો બટેટાના કેટલા થઈ જોઈએ. તો 1 કિલો બટેટાના કેટલા છે? 12 રૂપિયા. તો આના 12ના અડધા કરીએ તો કેટલા થાય? ચાલો આપણે જોઈએ. 2 ભાગ બરાબર 12 રૂપિયા છે, તો એક ભાગ બરાબર કેટલા? 12 ભાંગ્યા 2. ચાલો બધા ભાગાકાર કરીને કયો જોઈએ મને શું જવાબ આવે છે? વેરી ગુડ, તમે આ રીતે ભાગાકાર કર્યો હશે. 2 નો ઘડિયો બોલવાનો છે, 12 આવે ત્યાં સુધી. 2 એકા 2, 2 દુ 4, 2 તેરી 6, 2 ચોક 8, 2 પંચા 10 અને 2 છક 12. તો ઉપર લખીશું 6 અને અહીંયા 12. 12 માંથી 12 જાય તો 0. તો એક ભાગની કિંમત કેટલી મળી? 6 રૂપિયા. અને બીજા ભાગની કિંમત પણ 6 રૂપિયા. બંને ભેગા થઈને 12 રૂપિયા. તો આપણે લખીશું કે અડધો કિલો બટેટાની કિંમત યાદ રાખવાની છે, 6 રૂપિયા થાય છે. હવે છે 2 કિલો કોળાની કિંમત કેટલી થાય? જો અહીંયા આપ્યું છે કોળું, 1 કિલો કોળાના કેટલા છે? 4 રૂપિયા. 1 કિલોના 4, તો 2 કિલોના કેટલા? જો અહીંયા 4 છે અને અહીંયા 4 છે, 2 વાર 4 4 થાય તો કેટલા થાય? 8. અથવા એમ પણ કરી શકો, 4 દુ કેટલા થાય? 8 રૂપિયા. તો 2 કિલો કોળાના કેટલા થયા? 8 રૂપિયા. હવે ત્રીજી કઈ વસ્તુ છે? ગાજર. 1/4 કિગ્રા ગાજરની કિંમત કેટલી છે? ચાલો આપણે જોઈએ. જો કિલો ગાજરની કિંમત કેટલી છે? 16 રૂપિયા, બરાબર? 4 ભાગમાંથી એક ભાગના ગાજર એને લેવાના છે, એટલે આના 4 ભાગ આપણે કરીશું, બરાબર? 4 ભાગ બરાબર 16 રૂપિયા, તો એક ભાગ બરાબર કેટલા? 16 ભાગ્યા 4. તો આમાં શું કરવાનું? આપણે 4 એકાનો ઘડિયો બોલવાનો છે, 16 આવે ત્યાં સુધી. 4 એકા 4, 4 દુ 8, 4 તેરી 12, ચોકે ચોકે 16. તો અહીંયા આવશે 4, અહીંયા આવશે 16. 16 માંથી 16 જાય તો કેટલા રહેશે? 0. તો એક ભાગની કિંમત કેટલી થઈ? 4 રૂપિયા. તો આપણે અહીંયા લખીશું કે 1/4 કિગ્રા ગાજરની કિંમત 4 રૂપિયા થશે. હવે ચાલો આપણે આ લિસ્ટમાં જેટલી વસ્તુ લખી છે ને એ આપણે લખીએ. અડધો કિલો બટેટાના થયા હતા 6 રૂપિયા, 2 કિલો કોળાના થાય છે 8 રૂપિયા, 1/4 કિગ્રા ગાજરની કિંમત થાય છે 4 રૂપિયા. હવે આનો બધાનો આપણે સરવાળો કરવાનો છે કે 20 રૂપિયા થાય છે કે એની કરતા વધી જાય છે. ચાલો 6 ને 8 કેટલા થશે? હા, 14. Very good. 14 ને 4 કેટલા થશે વિચારો? 18. તો આ બધી જે યાદીમાં જે વસ્તુ છે ને એની કુલ મળીને કિંમત થાય છે 18 રૂપિયા. એટલે કીર્તિ છે ને આ બધી વસ્તુ છે ખરીદી શકશે જે એને યાદીમાં લખી છે.
હવે છે તમારી જાતે તમારે બે પ્રશ્નો બનાવવાના છે, બરાબર? અહીંયા જો મેં પ્રશ્ન બનાવ્યો છે, તમે તમારી જાતે પણ પ્રશ્ન બનાવી શકો છો. અડધા કિગ્રા કોળાની કિંમત કેટલી? જો અહીંયા આખા કોળાની કિંમત છે 4 રૂપિયા, તો અડધા કોળાની કિંમત કેટલી થાય? આના બે ભાગ કરવાના 4ના, તો બે ભાગ બરાબર 4 રૂપિયા, તો એક ભાગ બરાબર કેટલું? 4 ભાગ્યા 2. 2 નો ઘડિયો બોલવાનો છે, 4 આવે ત્યાં સુધી. 2 એકા 2, 2 દુ 4, 2 દુ 4, 4 માંથી 4 જાય તો 0. તો એક ભાગની કિંમત કેટલી થઈ? 2 રૂપિયા. એટલે આપણે લખીશું અડધો કિલા કોળાની કિંમત 2 રૂપિયા. હવે છે બીજો સવાલ, અડધા કિગ્રા ગાજરની કિંમત કેટલી? જો બીજો સવાલ પણ મેં મારી જાતે જ બનાવ્યો છે, તમે આની બદલે કોઈ પણ બીજો સવાલ હજી બનાવી શકો છો. તો જો સૌથી પહેલા આપણે જોઈએ કિલો ગાજરની કેટલી કિંમત છે, તો કે 16 રૂપિયા. અને એમાંથી અડધા કિલો ગાજરની કિંમત કેટલી, એટલે આપણે 16ના અડધા કરવાના છે, એટલે કે બે ભાગ. બે ભાગની કિંમત 16 રૂપિયા છે, તો એક ભાગની કિંમત કેટલી? 16 ભાગ્યા 2. ચાલો બધા ભાગાકાર કરીને કયો જોઈએ મને શું જવાબ આવે છે? 2 એકા 2, 2 દુ 4, 2 તેરી 6, 2 ચોક 8, 2 પંચા 10, 2 છક 12, 2 સત્તા 14, 2 અઠ્ઠા 16. તો 8 અહીંયા લખીશું અને 16 અહીંયા. તો બે ભાગ થઈ ગયા, બરાબર? ગાજરના 8 અને 8. તો અડધા કિલા ગાજરની કિંમત થાય 8 રૂપિયા. હવે છે મહાવરો. જો અહીંયા છે ને આકૃતિના કેટલામાં ભાગમાં કલર કરેલો છે એ આપણે લખવાનું છે. તમારે હંમેશા છે ને યાદ રાખવાનું અંશ અને છેદ, બરાબર? અંશમાં છે ને હંમેશા જે કલર કરેલો ભાગ હોય ને એ આવે, અને છેદમાં આવશે કુલ ભાગ. તો કુલ કેટલા ભાગ છે? 2, એ નીચે આવશે. અને કલર કરેલો ભાગ કેટલા છે? 1, એટલે 1 ઉપર આવશે. એટલે આ અડધો ભાગ છે એમ કહેવાય, 1ના છેદમાં 2. કલર વાળો ભાગ કેટલા છે? 1, અને કુલ ભાગ છે 2, એ છેદમાં આવશે. હવે જો આમાં કુલ ભાગ છે 4, એમાંથી 2 ભાગ કલર કરેલા છે, એટલે 2 ભાગમાં કલર છે એટલે 2 ભાગ ઉપર અને 4 ભાગ જે કુલ છે એ ભાગ નીચે. જો 2 ભાગમાં કલર કરેલા છે એ ઉપર અને કુલ ભાગ છે 4 એ નીચે. આને કહેવાય અંશ અને આને કહેવાય છેદ. અંશમાં 2 અને છેદમાં 4. હવે છે દરેક આકૃતિ નીચે લખેલ ભાગ જેટલો રંગ પૂરવાનો છે. જો આમાં 1/2 લખ્યું છે, 1/2નો મતલબ થાય અડધું. તો આમાં જો કુલ 4 ભાગ છે, એના અડધા ભાગ કેટલા થશે? 2. Very good. અને જો 1/2 છે એટલે કે 2 ભાગમાંથી એક ભાગમાં કલર કરવાનો. જો આ 2 છે એમાંથી આમાં કલર કરી, આ 2 માંથી આમાં કલર કરી, એમ પણ તમે કરી શકો અને અડધામાં પણ તમે કલર કરી શકો. તમને જે ગમે એ કલર તમારે કરવાનો છે, બરાબર? અહીંયા જો મને ગમતો તો એ કલર કર્યો છે. હવે 3/4 ભાગમાં એટલે કે 3 ભાગમાં કલર કરવાનો છે. જો 1, 2 અને આ 3, અને એક ભાગ છે આપણે કોરો મૂકવાનો છે. અહીંયા પણ સેમ એમ જ છે, 3 ભાગમાં કલર કરવાનો. આપણે છે ને કલર કરવાનું આવે ને ત્યારે ઉપરનો ભાગ હંમેશા જોવાનો છે, જેટલા આપ્યા હોય એટલા ખાનામાં રંગ પૂરી દેવા. અને હા સાંભળજો, આવું અડધું આપ્યું હોય અને ખાના વધારે હોય તો તમારે અડધા ભાગમાં રંગ પૂરવાનો છે. જો 3 ખાના છે અહીંયા, એટલે 1, 2 અને 3. પછી અહીંયા જો 4 માંથી એક ખાનામાં, એટલે એક ખાનામાં રંગ પૂર્યું. અહીંયા જો 1/2 એટલે કે અડધા ખાનામાં. કુલ કેટલા ખાના છે ચાલો ગણો જોઈએ મારી સાથે. 1, 2, 3, 4, 5 અને 6. 6 ના અડધા કેટલા થશે? 3. Very good. તો આપણે 3 ખાનામાં છે રંગ પૂરીશું આ રીતે, એટલે આ થઈ ગયું અડધું. હવે જુઓ અહીંયા આપણને 3/4 આપ્યા છે, બરાબર? એટલે આમાં પણ આપણે છે 3 ખાનામાં રંગ પૂરવાના છે. જો અહીંયા ખાના દોરેલા નથી, તમારે સૌથી પહેલા 4 ખાના દોરી નાખવાના છે અને પછી 1, 2 અને 3 ભાગમાં છે એ રંગ પૂરી દેવાનો છે. 4 ભાગમાંથી 3 ભાગમાં રંગ પૂરવાનો છે. હવે છે અડધું કરો. નીચે આપેલ આકારમાં લીટી દોરી તેનો અડધો ભાગ કરો. જો અહીંયા પક્ષી આપ્યું છે ને એનું અડધું પક્ષી આપણે કરવાનું છે. તો અહીંયા ચાંચથી લઈ એની પાંખ સુધી આવી રીતના આપણે છે ને લાઈન દોરશું એટલે આ પક્ષીનો અડધો ભાગ છે એ થઈ ગયો. હવે સ્ટારનો અડધો ભાગ કરીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. જો આ 10 ખાના છે, બરાબર? એના અડધા કરશું તો કેટલા થશે? 5. એટલે અહીંયા આપણે લીટી દોરીએ એટલે આ સ્ટાર છે એ અડધો થઈ ગયો. અને અહીંયા છે કોળું. કોળામાં જો આ રીતે તમે સેન્ટરમાં લીટી કરી નાખશો એટલે એના અડધો ભાગ થઈ જશે. હવે છે નીચે દર્શાવ્યા પ્રમાણે રંગ કરેલ ભાગને જોડો. જો અહીંયા આપણને છે ને એક સરસ મજાનું ઉદાહરણ આપ્યું છે, અડધું તો 1/2 અને અડધા ભાગમાં રંગ કરેલો છે. હવે આપણે એ રીતે બીજું જોડવાનું છે. જો અહીંયા એક જ ભાગમાં રંગ કરેલો છે તો એને શું કહેવાય? ચોથો ભાગ, બરાબર? ચોથો ભાગને લખાય કઈ રીતે? 1/4. જો અહીંયા છે તો આ રીતે છે તમારે જોડવાનું છે. પછી જો આમાં બધા જ ભાગમાં રંગ કરેલો છે તો એને કહેવાય આખું. આખું એટલે કે 4 માંથી 4માં રંગ કરેલો છે. તો જો અહીંયા છે. હવે આને કહેવાય પોણો, એટલે કે 3 ના છેદમાં 4. 3 ભાગમાં રંગ કરેલો છે, 4 ભાગમાંથી 3 ભાગમાં રંગ કરેલો છે. હવે છે જો ચિત્ર અહીં દોરેલ છે, શું તમે બીજું અડધું ચિત્ર છે દોરી અને રેખાકૃતિ પૂર્ણ કરી શકો છો? જો અહીંયા સૌથી પહેલા છે ને આપણને એક ફૂલનું ચિત્ર આપ્યું છે, પણ એ અડધું છે. સેમ તમારે એવું અડધું ચિત્ર અહીંયા છે બનાવવાનું છે અને પછી એમાં જે રંગ કર્યો છે એવો જ તે રંગ તમારે અહીંયા કરવાનો છે. હવે બીજું ચિત્ર છે પતંગિયાનું, તો અહીંયા જેવું પતંગિયું દોર્યું છે એવું સેમ પતંગિયું તમારે અહીંયા દોરવાનું છે અને એમાં રંગ પૂરવાનો છે. થોડું આડું અવળું થશે તો ચાલશે. પછી અહીંયા જો એક મચ્છરનું ચિત્ર છે, એ તમારે આ રીતે પૂર્ણ કરવાનું છે.
હવે છે આ ચોથા ભાગનું ચિત્ર છે, તમે તેને પૂર્ણ કરી શકશો. તમે તેને પૂર્ણ કરવા બીજા કેટલા ચોથા ભાગ દોરશો? તો ચાલો આપણે જોઈએ. અહીંયા જેટલો ભાગ આપેલો છે ને એટલો જ તે તમારે ભાગ હજી દોરવાનો છે. તો જો આ એક ભાગ તો ચિત્ર પૂર્ણ થયું નહીં, બે ભાગ તો પણ ચિત્ર પૂર્ણ નથી થયું, આ ત્રણ ભાગ, ત્રણ ભાગ આપણે દોર્યા તો ચિત્ર કેવું થયું? પૂર્ણ. એટલે આપણે કેટલા ચોથા ભાગ દોર્યા? તો કે 3. તો અહીંયા આપણે લખીશું 3 અને આ રીતે તમારે છે અહીંયા દોરવાનું છે તમારા પાઠ્યપુસ્તકમાં. હવે છે આજનું હોમવર્ક. અહીં દર્શાવ્યા પ્રમાણે અડધી સંખ્યાના આકારમાં રંગ ભરો. જો અહીંયા તમને એક ઉદાહરણ પણ આપ્યું છે. જો આ કેટલા બોક્સ છે કુલ મારી સાથે ગણો તો 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. અહીંયા કુલ જો 8 બોક્સ છે, એમાંથી 4 બોક્સમાં છે આપણે રંગ કરવાના છે. એવી જ રીતના જો અહીંયા બીજા વર્તુળ આપ્યા છે તો એ કુલ વર્તુળ કેટલા છે એમાંથી અડધા વર્તુળમાં તમારે રંગ પૂરવાનો છે. અહીંયા જો ફૂલ છે તો ફૂલમાં પણ તમારે કુલ કેટલા છે એ ગણવાના છે, પછી એમાં અડધા ફૂલમાં રંગ પૂરવાનો છે. અને આ બીજું પણ છે એ પણ હોમવર્કમાં છે, જે તમારા પાઠ્યપુસ્તકમાં ઘ અને ચ મહાવરામાં આપ્યું છે ને એ હોમવર્કમાં છે. જો 1/4 ભાગમાં તમારે છે ને રંગ પૂરવાનો છે, બરાબર? જો અહીંયા 4 આપી છે વસ્તુ, જો 4 આવી રીતના ડિઝાઇન આપી છે, અહીંયા 4 ને 4 8 ડિઝાઇન આપી છે, આવા 4 બોક્સ આપ્યા છે. 4 હોય ને એમાંથી એકમાં તમારે રંગ આ રીતે કરવાનો છે. હવે પછીનું પ્રકરણ છે આપણે ભાગ 3માં સમજીશું. ત્યાં સુધી આવજો અને હા, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી ગણિતના બધા જ વિડીયો તમને સૌથી પહેલા મળી રહે. અને તમારા કોઈ સજેશન હોય તો એ પણ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. આવજો.